નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢના માંગરોળ બંદર ખાતે મેડીકલ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. કેમ્પમાં રાજકોટના neurosurgeon, spine specialist doctor Punit Trivedi, સ્ત્રીરોગ નિષ્ણાંત ગાયનેક ડોક્ટર શ્વેતા ત્રિવેદી, ડોક્ટર રવિ ગડચરની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં મણકા, હેમરેજ, મગજને લગતા રોગો, સ્ત્રીઓને લગતા રોગ સહિત અલગ અલગ રોગોના દર્દીઓને ઉપસ્થિત ડોક્ટર દ્વારા સંતોષકારક નિદાન કરી રાહત દરે દવાઓ પણ આપવામાં આવી હતી.
નમસ્કાર. આજરોજ માંગરોળ બંદર મુકામે સોમનાથ ભવનમાં સૌ પ્રથમવાર રાજ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ રાજકોટ અને માંગરોળ ખારવા સમાજના સહયોગથી મેડીકલ નિદાન કેમ્પનું આજે આયોજન થયેલું હતું. આપણા વિસ્તારની અંદર ઘણા બધા લોકો અલગ અલગ રીતથી પીડિત હોય, આ વિષયને ધ્યાનમાં લઈ કઈ રીતે લોકોની સેવા કરી શકે એને ધ્યાનમાં લઈ અમારા માંગરોળ ખારવા જ્ઞાતિના પટેલ શ્રી પરસોત્તમભાઈ ખોરાવા અને રાજ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાંથી આવેલા ડૉક્ટર પુનિત ત્રિવેદી સાહેબ, વેરાવળથી આવેલા ડૉક્ટર ગળચર સાહેબ અને ડૉક્ટર શ્વેતા ત્રિવેદી, આ ત્રણેય ડૉક્ટર સાહેબોએ આજે અમારા સમાજની અંદર સોમનાથ ભવન ખાતે એક મેડિકલ કેમ્પનું આયોજન કરેલું હતું. આની અંદર અંદાજિત 100 જેટલા દર્દીઓએ પોતાનું નિદાન કેમ્પની અંદર લાભ લીધો અને બધાને સરસ મજાની સાહેબોએ સેવા આપી, સાથે મફત થોડા રાહત દરે દવાનું વિતરણ કર્યું.
રાજકોટ શ્રીજી રાજ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના પુનિત ત્રિવેદી, શ્વેતાબેન ત્રિવેદી, રવિ ગલચર એમડી વેરાવળના, એ લોકોએ અહીંયા કેમ્પ કરેલ. ખારવા સમાજના પટેલના સહયોગથી રાહત દરે દવા આપવામાં આવી છે. સાથે સ્કૂલના, બ્રહ્માનંદ સ્કૂલના સાહેબ પણ એ બોલાવવામાં આવ્યા હતા. આજ રોજ એવો કેમ્પ સરસ પહેલો કેમ્પ થયો છે. એમાં અમારા શ્રી દિનેશભાઈ, પરસોત્તમભાઈ પટેલ, કિશોરભાઈ બધાના સહયોગથી સારો એવો પેશન્ટ, લગભગ 100-150 જેટલા પેશન્ટ થયા છે. રાહત દરે દવા આપવામાં આવી છે. રાહત દરે બધા પેશન્ટ દર્દીઓને સંતોષકારક એને ઇલાજ કરવામાં અહીંયા આવ્યો છે.